હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? મિત્રો, હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, આજના સેશનની અંદર આપણે કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો એ પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ શોર્ટકટથી કેવી રીતના ગોતવું એની આપણે ચર્ચા કરવાની છે. જનરલી આપણે વર્ગમૂળ ગોતવા માટે આપણે શું કરતા હોય? તો કે ભાઈ અવયવીકરણની રીતે આપણે વર્ગમૂળ છે એ ગોતતા હોય, કાં પછી ભાગાકારની રીતે છે એ આપણે વર્ગમૂળ ગોતતા હોય. પણ આપણે એવી પ્રોસેસ કાંઈ નહીં કરીએ, આપણે ડાયરેક્ટ શોર્ટકટથી આપણે વર્ગમૂળ છે એ ગોતવાનું છે. આપણી પાસે એટલો બધો ટાઈમ નહીં હોય કે ભાઈ અવયવીકરણની રીતે અથવા તો ભાગાકારની રીતે છે એ વર્ગમૂળ ગોતીએ. શોર્ટકટ જ આપણા માટે બેસ્ટ રસ્તો છે, બરાબર છે? ચાલો સેશનની છે આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલું મિત્રો, તમારી સામે કોષ્ટક છે. ઘણા લોકો શું કરતા હોય, આ કોષ્ટકને ગોખતા હોય. આપણે ગોખવું નથી. જુઓ કોષ્ટક આવ્યું ક્યાંથી તમને સમજાવું પહેલા, પછી આપણે એની ચર્ચા કરીએ. ચાલો ભાઈ, આપને બધાને ખબર છે ભાઈ એકનો વર્ગ કેટલો થાય? 1 થાય. બેનો વર્ગ કેટલો થાય? તો કે 4 થાય. ત્રણનો વર્ગ કેટલો થશે? તો કે 9. ચારનો વર્ગ કેટલો થાય? તો કે 16. અને પાંચનો વર્ગ કેટલો થાય? તો કે 25. છનો વર્ગ કેટલો થશે? તો કે 36. સાતનો વર્ગ કેટલો થશે? 49. આઠનો વર્ગ કેટલો થશે? તો કે 64. અને નવનો વર્ગ કેટલો થશે? તો કે 81. ચાલો આ ક્લિયર થઈ ગયું. હવે તો કે હવે જોજો ખાસ મહત્વની વાત, આટલું મેં લખી નાખ્યું. હવે તો કે જો વર્ગ કરવો હોય ને તો આમ જવાનું, અહીંથી આ બાજુ આવી રીતના. વર્ગ કરવો હોય તો અહીંથી આ બાજુ જવાનું. દાખલા તરીકે ભાઈ એકનો વર્ગ તો 1 થાય, બેનો વર્ગ તો 4 થાય, ત્રણનો વર્ગ તો કે 9 થાય. તો વર્ગ કરવો હોય તો અહીંથી કૂદકો મારીને આ બાજુ આવવાનું. વર્ગમૂળ કરવું હોય તો ઊંધો કૂદકો મારવાનો, આમ જવાનું, એટલે કે આ રીતના. વર્ગમૂળ કરવું હોય તો તમારે શું કરવાનું? વર્ગમૂળ કરવું હોય તો આમ કૂદકો મારવાનો, એટલે અહીંથી આમ. તો એનો મતલબ એવો, અત્યારે આપણે વર્ગમૂળની જ વાત કરીએ છીએ, તો અહીંથી આમ કૂદકો મારશો તો એકમનો અંક 1 અહીંયા તમને જોવા મળે ને અહીંયા જોવા મળે છે. તો એનો મતલબ એવો, વર્ગમૂળમાં તમને બે જવાબ મળ્યા એકમના અંકમાં. કોણ? 1 અને 9. તો આ રહ્યું, જો તમને જોવા મળે છે. એટલે કે પ્રશ્નની અંદર એકમનો અંક 1 હોય તો જવાબમાં બે પોસિબિલિટી આવે, કોણ? 1 અને 9. બીજું તો કે ભાઈ 4 છે એકમનો અંક, અહીંયા પણ 4 જોવા મળે, તો એની સામે જવાબમાં કોણ આવે? જવાબમાં કાં તો 2 આવશે ને કાં તો કોણ આવશે? 8. તો કે આ રહ્યું. ત્રીજું તો કે ભાઈ 9, તો એકમનો અંક 9 અહીંયા છે ને અહીંયા છે, તો જવાબમાં સામે કોણ પોસિબિલિટી બને? તો કે એકમનો અંક કાં તો 3 હશે અને કાં તો કોણ હશે? તો કે 7 હશે. ચોથાની વાત કરીએ તો એકમનો અંક 6 અહીંયા છે ને અહીંયા છે, તો કેટલી પોસિબિલિટી બને? તો કે કાં તો એકમનો અંક 4 હશે ને કાં તો એકમનો અંક 6 હશે.
એકમનો અંક 5 હોય તો મિત્રો એમાં 5 જ આવશે, એમાં કોઈ પોસિબિલિટી નથી. અને એકમનો અંક 0 હોય તો સામે જવાબમાં પણ એકમનો અંક કોણ આવશે? તો કે 0 આવશે. તો એનો મતલબ એવો કે આપણે તો ખાલી આટલું જ યાદ રાખવાનું રહ્યું. આ 5 હોય તો 5 જ આવે છે, એમાં હજી કઈ સહેલું થઈ એમ શકે છે? તો કે હા, જો એકમનો અંક 1 હોય તો જવાબ કોણ આવે? 1. તો એની સામેનો અંક જોતો હોય ને, સામેનો અંક જોતો હોય ને તો હું શું કરીશ? 10 માંથી આ 1 ને બાદ કરીશ તો જવાબ આવશે 9. તો આ રહ્યો બીજો અંક મને મળી ગયો 9. એકમનો અંક 4 હોય તો જવાબમાં કોણ આવે? 2. તો હું 10 માંથી 2 બાદ કરીશ તો સામે કોણ આવશે? 8. આ રહ્યું. ત્રીજાની વાત કરીએ, એકમનો અંક 9 હોય તો કોણ આવે? 3. 10 માંથી 3 જશે તો જવાબમાં કોણ આવશે? 7. તો કે આ રહ્યું. અને કા એવું કરી શકાય, 1 2 3 4 ઊંધું, 5 તો અહીંયા છે, 6 7 8 9. જેમ યાદ રાખવો એમ તમે યાદ રાખી શકો, બરાબર? આટલી બધી વેરાયટી છે. એટલે આ બેનો સરવાળો કેટલો થશે? 10. અહીંયા પણ 10 થશે, અહીંયા પણ કેટલો થશે? 10. અહીંયા પણ 10 થશે. અહીંયા 5 એકલો જ છે, તો 5 વત્તા 5 તો અહીંયા 10 જ થાય. તો આમાંથી કોઈ પણ એક અંક તમને ખબર પડી જાય તો બીજો અંક તમને ખબર પડી જ જવાનો છે. શું કામ? એને 10 માંથી બાદ કરો એટલે બીજો અંક તમને મળે. ચાલો, ક્લિયર? હાલો, 1 બાય 1 છે. હવે આપણે ટેબલ યાદ રહી ગયું, 1 બાય 1 આપણે ચર્ચા કરીએ. પણ એની પહેલા કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યા હશે ને તો પૂર્ણ વર્ગની અંદર આટલા અંકો જ તમને જોવા મળશે એકમનો અંક, અને કોણ બીજો? તો કે 0. કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યા હશે તો પૂર્ણ વર્ગનો એકમનો અંક 1 4 9 6 અને 5, અને બીજો કોણ જોવા મળશે? 0. 0 પણ બેકી સંખ્યામાં, એકલો કોઈ દી 0 નહીં જોવા મળે, કા ડબલ 0 હશે કા 4 0 હશે, આ રીતના બેકી સંખ્યામાં 0 છે એ તમને જોવા મળશે. તો પૂર્ણ વર્ગ સંખ્યા માટે એ પણ એક ધ્યાનમાં રાખજો. હાલો, પેલી રકમ છે 3481. 3481 છે, એનું આપણે વર્ગમૂળ શોર્ટકટની રીતે કાઢવું છે. થોડીક વાર આપણને સમજવામાં વાર લાગશે, પછી ધીમ જેમ પ્રેક્ટિસ કરતા જશે એમ ફાવટ આવી જશે. તો સૌથી પહેલું આપણે એકમનો અંક જોવાનો. એકમનો અંક 1 છે. એકમનો અંક 1 હોય તો પોસિબિલિટી કેટલી આવે? કાં તો 1 આવશે ને કાં તો કોણ આવશે? 9. તો જો આ રહ્યું 1 અને 9. હવે છેલ્લા બે અંકને કાઢી નાખો તો બચ્યું કેટલું? 34. હવે 34 કોની વચ્ચે આવે? તો પેલા જો હું તમને લખી દઉં અહીંયા, તો કે ભાઈ 1 નો વર્ગ 1 થાય, 2 નો વર્ગ કેટલો થશે? 4, 3 નો વર્ગ કેટલો થઈ ગયો? 9, 4 નો વર્ગ કેટલો થઈ ગયો? 16, 5 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 25, 6 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 36, 7 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 49, 8 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 64, 9 નો વર્ગ કેટલો થઈ ગયો આપણા કાશીબા એટલે 81, 10 નો વર્ગ કેટલો થઈ ગયો? 100. આ પહેલી વાર આપણે લખશી, પછી તો જે બે અંકાની વચ્ચે આવતા હોય ને એને જ આપણે જોશી.
હાલો, આટલી ખબર પડી ગઈ 1 અને 9 ક્યાંથી આવ્યા. એકમનો અંક 1 હતો એટલે પોસિબિલિટીમાં કોણ આવે? તો કે 1 અને 9 આવે. હવે છેલ્લા બે અંકને મેં કાઢી નાખ્યા તો બચા કેટલા? 34 બચા. હવે જોવાના શેમાં? તો કે ભાઈ 34 આમાં કોની વચ્ચે આવે? આ બેની વચ્ચે આવે. કોની વચ્ચે? 25, 26, 36 ની વચ્ચે આવે. એમાં નાનો અંક કોણ? તો કે 25 નાનો છે. તો 25 નો સામેની બાજુ જવાબ કોણ? 5. તો અહીંયા 5, અહીંયા 5. સાહેબ બે જવાબ આવે? ના, જવાબ તો હંમેશા એક જ આવે. તો હવે શું કરવાનું? તો કે ભાઈ 5 હતા ને, તો 5 પછીની સંખ્યા કોણ આવે? 6. એ બેનો ગુણાકાર કરશો એટલે 30. તરત જ પછીની સંખ્યા, 5 પછીની સંખ્યા કોણ આવે? 6. તો બેનો ગુણાકાર કેટલો થાય? 5 6 30. હવે જોવાનું, 30 કરતા મોટા છે 34? તો કે હા, તો જવાબ નીચેનો આવશે. જો 30 કરતા નાનો જવાબ હોત તો જવાબ કોણ આવત? ઉપરનો. ક્લિયર થાય છે? તો આનો જવાબ થઈ ગયો. આનો જવાબ કેટલો થશે? 59. જવાબ કેટલો થશે? 59. બીજી મેથડ છે, આ આપણી ઓલી જૂની જાણીતી મેથડ છે, એનોય તમે ઉપયોગ કરી શકો. કેવી રીતના? તો કે ભાઈ આનો સરવાળો કરો, અંકોનો સરવાળો કરશો તો કેટલા થશે? જો 8 ને 1 9 તો જતા રહ્યા, તો બચા કેટલા? 3 ને 4 7. આ બાજુ અંકોનો સરવાળો કેટલો થાય? એ બાજુ અંકોનો સરવાળો કરશો 9 જતા રહ્યા, ત્યાં કેટલા બચ્યા? 5. હવે વર્ગ કરી નાખો, આ બાજુ 7 છે, આ બાજુ વર્ગ કરશો એટલે 5 નો વર્ગ કેટલો થાય? 25. 25 નો સરવાળો કરશો 5 ને 2 7. મેળ આવી ગયું. શું આવી ગયું? મેળ આવી ગયું. અથવા તમે જવાબ ઉપરથી ચેક કરી શકો કે ભાઈ તમારે શું કાઢવાનું? વર્ગમૂળ કાઢવાનું ને? વર્ગમૂળ કાઢવું છે. 9 ને 5 કેટલા થાય? તો કે 9 તો આપણે ખબર જ છે ઓલરેડી નીકળી ગયા, બચા કેટલા? 5. 5 બચા. આપણે શું કરવાનું છે? વર્ગમૂળ કાઢવાનું, ઊંધું કરવાનું. વર્ગ કરો, 5 નો વર્ગ કેટલો થાય? 25. 25 નો સરવાળો કેટલો થઈ ગયો? 5 ને 2 7. તો અહીંયા જવાબમાં જો 7 જ આવ્યા હતા, તો વર્ગમૂળને પછી ભૂલી જવાનું, ઊંધું કરવાનું. શું કરવાનું? વર્ગ કરવાનો. તો એ રીતે તમે કરી શકો. બરાબર છે? ચાલો બીજું શું છે? તો કે 60 84. સૌથી પહેલી વસ્તુ શું મિત્રો? એકમનો અંક લખવાનો. એકમનો અંક કોણ છે? તો કે 4 છે. 4 માટે કઈ પોસિબિલિટી બને? તો કે 2 અને 8. હાલો હવે પાછળના બે અંક કાઢી નાખવાના. બચા કેટલા? 60. 60 કોની વચ્ચે આવે? તો કે ભાઈ 60 છે એ 49 અને 64 ની વચ્ચે આવે. તો એમાં નાનો ડિજિટ કોણ? તો કે નાનું સંખ્યા છે 49. 49 નો જવાબ કેટલો આવે? 7. તો અહીંયા બધા 7 લખી નાખવાના. અને હવે શું કરવાનું? 7 પછીની જ સંખ્યા લખવાની. કોણ આવશે? 8. 7 પછીની સંખ્યા કોણ આવશે? 8. 8 સત્તા કેટલા થશે? 56. 56 કરતા આ જવાબ કેવો છે? મોટો છે. 60 મોટા છે ને? હા, 56 કરતા 60 મોટા છે. મોટા છે તો જવાબ કોણ આવશે? મોટી સંખ્યા કોણ? તો કે 78. ક્લિયર થઈ જાય? જો આગળનું 32 49. પેલા સૌથી પહેલું કામ શું કરવાનું? એકમનો અંક 9 છે. એકમનો અંક 9 હોય તો કઈ પોસિબિલિટી બને? 3 અને 7. તો અહીં લખશી 3, અહીંયા લખશી 7.
હવે છેલ્લા બે અંક કાઢી નાખો, બચા કેટલા? 32. 32 કોની વચ્ચે આવે? તો કે 25 ને 36 ની વચ્ચે આવે. આ રહ્યું, આની વચ્ચે 32 આવે. એમાં નાની સંખ્યા કોણ? તો કે નાની સંખ્યા છે 25. 25 નો જવાબ કોણ છે? તો કે 5. એટલે કે 25 નું વર્ગમૂળ 5 છે. તો અહીંયા આપણે લખશી 5, અહીંયા લખશી 5. પણ હવે શું કરવાનું? તો કે ભાઈ બે જવાબ મળે તો આપણે શું કરશે? પછીની સંખ્યા કોણ થાય? તો કે 6 અને 5 6 2 નો ગુણાકાર કરશો તો કેટલો આવ્યો? 30. 30 કરતા 32 મોટા છે, મોટા છે તો નીચેની સંખ્યા એટલે કે મોટી સંખ્યા આવે. મોટી સંખ્યા એટલે કોણ? તો કે 57 થશે. તો આનો જવાબ કેટલો થઈ ગયો? 57. સમજાય છે? ત્યાર પછી જો 38 44 એનું વર્ગમૂળ કાઢવાનું છે. સૌથી પહેલું કામકાજ ઈ જ કરવાનું. એકમનો અંક 4 છે. એકમનો અંક 4 હોય તો કઈ પોસિબિલિટી બને? 2 અને 8. તો અહીં લખશી સરસ મજાના 2 અને 8. હાલો હવે 38, કારણ કે છેલ્લા બે અંક જતા રહેશે ને, તો બચા કેટલા? 38. 38 કોની વચ્ચે આવે? મગજમાં હવે વિચારતું થઈ જવાનું. 38 કોની વચ્ચે આવે? તો કે ભાઈ 6 નો વર્ગ કેટલો થાય? 36 થાય. અને 7 નો વર્ગ કેટલો થાય? 49 થાય. હવે તો કે ભાઈ 36 નાની સંખ્યા જોવાની, નાની સંખ્યા 36. 36 નો જવાબ કેટલો આવ્યો? 6 અને 6. હવે મનમાં કેલ્ક્યુલેશન કરો 6 સત્તા ને, કારણ કે 6 આવ્યો તો 6 પછીનો આંકડો કોણ આવે? 7. આ રહ્યું, અહીંયા એમને ખબર પડી જાય. 6 સત્તા ને 42, 42 છે એ 38 કરતા કેવા મોટા છે. એનો મતલબ એવો સંખ્યા આપણી કેવી થઈ? નાની થઈ. નાની થાય તો જવાબ કોણ આવે? 62. બરાબર છે? જો 6 સત્તા 42, 42 કરતા સંખ્યા નાની, નાની એટલે નાનો જવાબ આવે. તો આમ ધીમે ધીમે આમ વિચારતું થવાનું છે. સમજાણું? હાલો ત્યાર પછી પોઈન્ટ વાળા આવ્યા. પોઈન્ટ વાળા આવે ને એટલે આપણે મૂંઝાઈ જઈએ. એટલે પોઈન્ટ વાળાની ગણતરી આપણે જેમ રેગ્યુલર રીતે ગણીએ છીએ એમ જ ગણવાનું છે, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. બીવાની શું કામ જરૂર છે? જેમ આપણે પોઈન્ટ વાળાના દાખલા ગણીએ એમ જ ગણવાના. મૂંઝાવું કામ છે? ગામ મૂંઝાય, આપણે મૂંઝાવાનું નથી. સમજાણું? કેમ? પોઈન્ટને ઘડીક ભૂલી જાઓ. કેટલા છે? 28, 88, 36 છે. સૌથી પહેલું કામકાજ શું કરવાનું? એકમનો અંક 6 છે. જેમ રેગ્યુલર ગણીએ એમ જ. રેગ્યુલરમાં શું હતું? એકમનો અંક 6 હોય તો પોસિબિલિટી કઈ થઈ? 4 અને 6 ની. હવે શું કરતા હતા? બે અંકને ભૂલી જવાના. મન પોઈન્ટ દેખાતો જ નથી. હું જેમ ગણું છું એમ જ આપણે ગણવાનું. આગલા જેટલા ગણ્યા ને એમ જ ગણવાનું, મૂંઝાવાનું નહીં. 88 છે. 88 કોની વચ્ચે આવે? તો કે ભાઈ 9 નો વર્ગ થાય આપણા કાશીબા એટલે 81, અને 10 નો વર્ગ કેટલો થાય? 100. નાની સંખ્યા કોણ? 81. 81 નો જવાબ કોણ આવે? 9. હાલો 10 નવા 90, ડાયરેક્ટ મગજમાં છપાઈ જવું છે. 90 કરતા સંખ્યા નાની, નાની એટલે નાનો જવાબ. બરાબર છે? 10 અને ઉપર કોણ હતું? 9. બે નો ગુણાકાર કેટલો થાય? 90. એના કરતા નાનો નાનો જવાબ. પણ 94 આવે. જો પોઈન્ટ વગરની સંખ્યા હોત ને તો જવાબ 94 આવે. હવે અહીંયા પોઈન્ટ છે તો પોઈન્ટ કેમ મૂકવો સાહેબ? એમાં બહુ કન્ફ્યુઝન હોય. પોઈન્ટ મૂકવો કેમ? તો હું બોલું નહીં, સાંભળજો. તમારે શું કરવાનું? સૌથી પહેલા પોઈન્ટ પછી સંખ્યા જોવાની.
શું કરવાનું? પોઈન્ટ પછી સંખ્યા છે એ તમારે જોવાની. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? તો કે પોઈન્ટ પછી મારી પાસે બે સંખ્યા છે સાહેબ. તો વર્ગમૂળ કરો ને એટલે અડધા થઈ જાય. કેટલા? બે ના અડધા કેટલા થાય? એક. એનો મતલબ એવો મારો જવાબ હશે ને એમાં પોઈન્ટ પછી એક સંખ્યા હશે. જો બે સંખ્યા છે તો આમાં મારે જવાબમાં પોઈન્ટ પછી એક સંખ્યા હોય છે એટલે હું પોઈન્ટ અહીંયા મૂકીશ. તો જવાબ કેટલો આવ્યો? 9.4. જો પોઈન્ટ પછી એક સંખ્યા છે. સાહેબ આ તો તમે આવડે એટલે તમે પોઈન્ટ મૂકી દીધો, અમારે પોઈન્ટ કેમ મૂકવો? જો સમજાવું. 94 છે, હા. પોઈન્ટ ક્યાંય ન હોય ને એટલે ક્યાં હોય? પૂંછડે હોય છેલ્લે. હવે અહીંયા બે હતા તો બે ના અડધા કેટલા થાય? એક. તો મારે એનો મતલબ એવો એક ડગલું આગળ ખસવાનું. અહીંથી આ પોઈન્ટને એક ડગલું આગળ ખસાવશો તો અહીંયા આવશે. તો જવાબ શું થઈ ગયો? 9.4. માની લ્યો આ જ સંખ્યા આમ આપ્યો 0.8836, એનું તમારે વર્ગમૂળ જોઈએ છે, તો આને નોર્મલ સંખ્યા સમજીને આનો જવાબ કેટલો આવત? 94 આવત. પોઈન્ટ કાઢી નાખ્યા એટલે નોર્મલ સંખ્યા થઈ ગઈ. નોર્મલ સંખ્યાનો જવાબ કેટલો આવત? 94 આવત. હવે પોઈન્ટ પછી કેટલા? 4 છે. 4 ના અડધા કેટલા થાય? 2 થાય. તો બે ડગલા આગળ હાલવાના. પોઈન્ટ અહીંયા છે, ત્યાંથી આગળ હાલશો એટલે 1, આગળ આવ્યા તો 2, તો પોઈન્ટ અહીંયા થઈ ગયો. ક્યાં? પોઈન્ટ અહીંયા આવી ગયો. તો આગળ કાંઈ ન હોય તો જવાબ આવશે 0. અને કેટલા થશે? તો કે 0.94. ચાલો ક્લિયર? તો આ રીતે તમારે પોઈન્ટ છે એ આગળ મૂકતો જવાનો. રેડી? હાલો, ત્યાર પછી કેટલા છે? તો કે 0.4489 નું વર્ગમૂળ કાઢવું છે. તો પેલે મેલી વસ્તુ શું? પોઈન્ટને ભૂલી જાવ એટલે 9 છે. 9 માં હું તો કે ભાઈ એકમનો અંક કોણ આવશે? તો કાં તો 3 હશે ને કાં તો કોણ હશે? 7 હશે. હાલો, આને ભૂલી જાવ એટલે કોણ આવ્યું? 44. 44 કોની વચ્ચે આવે? તો કે ભાઈ 6 નો વર્ગ થાય 36 અને 7 નો વર્ગ થાય 49. આ બેની વચ્ચે આવે, એમાં નાનો ડિજિટ 36 છે. 36 નો જવાબ આવે 6. તો અહીંયા 6, અહીંયા 6. 6 સત્તાને કેટલા થાય? 42 થાય. બરાબર? એ મગજમાં ડાયરેક્ટ છપાઈ જવું છે. 42 કરતા 44 કેવા મોટા, મોટા એટલે મોટો જવાબ આવશે એટલે 67 થશે. પણ આપણે પોઈન્ટ મૂકવાના છે. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 4. 4 ના અડધા કેટલા થાય? 2. તો બે ડગલા મારે આગળ હાલવાના. તો સંખ્યા અત્યારે અહીંયા છે, બે ડગલા હાલશો એટલે 1, 2, અહીંયા પોઈન્ટ આવી ગયો. તો જવાબ મારે આની ઉપરથી હું ખબર પડી, જવાબ મારો આવશે 0.67. ચાલો ક્લિયર? જવાબ શું આવશે? 0.67. ત્યાર પછી છે વર્ગમૂળની અંદર 125 44 છે, એટલે કે 12,544. સૌથી પહેલું કામકાજ આપણે જે રીતે કરીએ છીએ, આ 3 અંકની આવી ગઈ, તો 44 છે, તો જવાબમાં કોણ આવશે? એકમનો અંક કાં તો 2 હશે ને કાં તો કોણ આવશે? 8. હવે આપણે કામકાજ શું કરતા હતા? તો છેલ્લા બે અંકને ભૂલી જવાના. તો બચ્યા કોણ? 125. 125 કોની વચ્ચે આવે? તો મને ખબર છે કે ભાઈ 11 નો વર્ગ કેટલો થાય? 11 નો વર્ગ થાય 121 અને 12 નો વર્ગ કેટલો થાય? 144. તો નાનો ડિજિટ 121 છે, 121 નું વર્ગમૂળ કેટલું થાય? 11.
હવે તો 11 પછીની સંખ્યા કોણ આવે? તો 11 પછીની સંખ્યા આવે 12. તો 11 ગુણ્યા 12 કરવા છે. તો આપણે ઓલરેડી આની શોર્ટકટ આપી દીધી છે. કોઈ પણ સંખ્યાનો 11 સાથે તમને ગુણાકાર કરવાનું કે તો આપણે કેમ કરતા હતા? તો કે ભાઈ છેલ્લો અંક એમનેમ લખવાનો, આગળ ઉમેરો, 2 ને કેટલા થાય? 3, 1 ના 1 એટલે 132. અને બીજી આપણે સરસ મજાની શોર્ટકટ આપી હતી, ભાઈ બે સંખ્યાનો ગુણાકાર કરવો હોય તો ઊભો ગુણાકાર કરવાનો, 1 એકુ 1 અને 2 એકુ 2, બરાબર છે? 1 એકુ 1 અને 2 એકુ 2, ઊભો ગુણાકાર આપણે કીધું હતું. પછી ચોકડી ગુણાકાર કરવાનો, ચોકડી ગુણાકાર કરશો એટલે 1 એકુ 1 અને 2 એકુ 2, કેટલા થઈ ગયા? 2, આ કેટલા થઈ ગયા? 3, 1 ના 1. આ બીજી રીત હતી. ત્રીજી રીત મેં તમને એવું કીધું હતું, બે ક્રમિક સંખ્યા હોય, ક્રમિક સંખ્યા એટલે ભાઈ કેવી સંખ્યા? જે સંખ્યા હોય એના પછી તરત જ આવતી હોય એવી સંખ્યાને આપણે ક્રમિક સંખ્યા કહીએ. તો બે ક્રમિક સંખ્યાનો ગુણાકાર કરવો હોય તો આપણે શું કરીએ છીએ? નાની સંખ્યાનો વર્ગ કરીએ છીએ અને એમાં નાની સંખ્યા છે એ ઉમેરી દઈએ છીએ. તો જવાબ કેટલો આવશે? 2, 3 અને 1. તો મને આ ટ્રીક છે એ સહેલી પડે. આ બધા એમ લાગશે ક્રમિક સંખ્યા હોય ને બધા એમ હાલે. આમાં હજી થોડો ઘણો ટાઈમ થોડો ઘણો બગડે, પણ ક્રમિક સંખ્યામાં આ તમને હેલું પડે. તો જ્યારે જે હેલું પડતું હોય એને આપણે ઉપયોગ કરાય. તો આ 132 આવ્યા, 132 કરતા 125 નાના છે, નાના છે, તો જવાબ કેટલો આવશે? 112. સાથે સાથે ગુણાકારને પણ આપણે યાદ કરતા જઈએ, જેથી કરીને આપણી પણ સ્ટ્રોંગ થઈ જાય. હાલો, ત્યાર પછી કેટલા છે? 15,876 છે. તો છેલ્લો એકમનો અંક 6 છે, 6 હોય તો જવાબમાં કોણ આવે? 4 અને 6. તો અહીંયા આવશે 4, અહીંયા આવશે 6. હવે તો કે ભાઈ બે અંક મૂકી દો તો 158 આવ્યા. 158 કોની વચ્ચે આવે? તો ભાઈ 12 નો વર્ગ મને ખબર છે, 12 નો વર્ગ કેટલો થાય? તો કે 144 થાય. અને 13 નો વર્ગ કેટલો થાય? તો કે ભાઈ 169 થાય, 169. નાની સંખ્યા કેટલી? તો કે 144. 144 નો વર્ગમૂળ કોણ થાય? 12. તો કાં તો જવાબ 124 થશે, કાં તો જવાબ 126 થશે. 12 પછીની સંખ્યા કોણ આવે? તો કે 13. હમણાં જ મેં તમને કીધું બે ક્રમિક સંખ્યાનો ગુણાકાર એટલે નાની સંખ્યાનો વર્ગ, એમાં નાની સંખ્યા ઉમેરી દેવાની. કેટલા થાય? 4 ને 2 6, 4 ને 1 5, 1 ના 1, 156. 156 કરતા 158 મોટા છે, મોટા છે, તો જવાબ આવે મોટી સંખ્યા કોણ? તો કે 126. ક્લિયર થઈ જાય? ત્યાર પછી જો પોઈન્ટ વાળી સંખ્યા આવી પાછી, મૂંઝાવાનું ના, આપણે જેમ ગણીએ એમ જ. પોઈન્ટને ભૂલી જાવ, જોવો જ માં, પોઈન્ટને હું કામ જોવો છે? જોઈ તો આપણને દુખાવો થાય ને કે ભાઈ પોઈન્ટ વાળું છે તો આપણે કેમ દાખલો ગણવો? પોઈન્ટ છે જ ને એમ જ જોવો. તો એકમનો અંક કોણ છે? એકમનો અંક 1 છે. 1 હોય તો કોણ આવે? તો કે ભાઈ 1 અને 9. પછી શું કરવાનું? છેલ્લા બે અંકને ભૂલી જવાના. કોણ વચ્ચા? 357.
357 કોની વચ્ચે આવે? તો ભાઈ 18 નો વર્ગ મને ખબર છે કેટલો થાય? 324. અને 19 નો વર્ગ કોણ થાય? તો કે 361. નાની સંખ્યા 324, 324 એટલે કોણ? તો કે 18. તો કા જવાબ આવશે 181, કા જવાબ આવશે 189. હવે મારે શું કરવાનું? 18 ને 19 નો ગુણાકાર કરવાનો. 18 ગુણ્યા શું કરવાના છે? 19. તો સૌથી પહેલા શું કરશી? નાની સંખ્યાનો વર્ગ, એમાં નાની સંખ્યા ઉમેરી દઈએ. 8 ને 4 12, વધી 1, 2 ને 2 4, 3 ના 3, 342 આવ્યા. તો 342 અને ઓલા કેટલા છે? 357 છે. પોઈન્ટને ન જોતા તો 357 એટલે મોટા થયા, મોટા એટલે જવાબ કોણ આવશે? 189. હવે પોઈન્ટ મૂકવાનો હિસાબ આવ્યો. ચાલો આ બાજુ વહી આવો, 189 છે. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 4. 4 ના અડધા કેટલા થાય? 2. એનો મતલબ એવો પોઈન્ટ અત્યારે અહીંયા છે, કાંઈ ન હોય તો ક્યાં હોય? છેલ્લે હોય. બે ડગલા આગળ હાલો, આ 1 2, પોઈન્ટ અહીંયા આવી ગયો. તો જવાબ કેટલો થઈ ગયો? 1.89. ચાલો ક્લિયર? જવાબ કેટલો થશે? 1.89. ત્યાર પછી સંખ્યા કોણ છે? તો કે 44,521. તો સૌથી પહેલા એકમનો અંક 1 છે. એકમનો અંક 1 હોય તો જવાબમાં કોણ આવશે? 1 અને 9. હાલો આને ભૂલી જાઓ. 445 કોની વચ્ચે આવે? તો ભાઈ 21 છે, 21 નો વર્ગ કેટલો થાય? 441. અને 22 છે, 22 નો વર્ગ કેટલો થાય? 484. નાની સંખ્યા 441, એનો જવાબ કોણ આવશે? એનો જવાબ આવશે 21. હાલો એટલે એક જવાબ આવ્યો 211 ને 219. હવે તો કે ભાઈ આપણે શું કરીએ છીએ? 21 છે તો 21 પછીની સંખ્યા 22 આવે. હવે ડાયરેક્ટ શોર્ટકટમાં ડાયરેક્ટ 21 પછી 22 આવે, બેનો ગુણાકાર કરવો છે તો આપને ખબર છે નાની સંખ્યાનો વર્ગ, એમાં નાની સંખ્યા ઉમેરી દો, કેટલા થાય? 2, 6 અને 4. 462 આવ્યા. એનો મતલબ એવો કે આપણી સંખ્યા કેવી થઈ ગઈ? નાની. નાની એટલે જવાબ આવે કેટલો? 211. પણ પોઈન્ટ મૂકશો, પોઈન્ટ મૂકશો તો અહીં પોઈન્ટ પછી બે ડિજિટ છે, બે ડિજિટ હોય તો આપણે કેટલા ડિજિટ હાલવાનું? એક ડિજિટ, કારણ કે અડધા થાય. તો 211 છે, પોઈન્ટ અહીંયા હોય ત્યાંથી પોઈન્ટને ઉપાડીને અહીંયા લઈ આવશો એટલે અહીંયા પોઈન્ટ આવશે. તો જવાબ થઈ ગયો 21.1. ક્લિયર? ત્યાર પછી જો હવે એકમનો અંક જો, હવે બે એક્ઝામ્પલ આપણે એવા રાખ્યા છે, એકમનો અંક કેટલો હોય? 5 હોય. અત્યાર સુધી જોયા ને એમાં એકમના અંક આટલા જ આવતા હતા, બરાબર? એકમના અંક કેટલા આવતા હતા? એટલા જ આવતા હતા. હવે વેરાયટી વાળું આપણે કયું? 5 વાળું જોઈએ છે. 5 વાળામાં તમે બે રીતે દાખલો ગણી શકો. જો એકમનો અંક 5 હોય એટલે એમાં કઈ પોસિબિલિટી છે જ નહીં, એમાં કઈ પોસિબિલિટી ના. હાલો પછી 25 તો ગયા, આમાં એકમનો અંક 5 છે એટલે 5 આવશે, પછી તો ગયા. હવે એક તો આપણી જૂની રીત 56 છે, 56 કોની વચ્ચે આવે? તો કે ભાઈ 7 નો વર્ગ કોણ થાય? 49. 8 નો વર્ગ કેટલો થાય? 8 નો વર્ગ 64. નાની સંખ્યા કોણ? 49. 49 નો જવાબ કેટલો આવે? 7. એક તો આ રીત. બીજી રીત તો કે એમાં ને એમાં જો 56 છે, 56 ના ક્રમિક ભાગ પાડો, ક્રમિક ભાગ કેટલા થાય? 7 8 ને 56.
તો નાની સંખ્યા છે ને એ લખવાની. નાની સંખ્યા કેટલી હતી? તો કે 7. જો બીજો દાખલો સમજાવું. હવે 132 છે, 132 એટલે કોની વચ્ચે આવે? તો કે ભાઈ 11 નો વર્ગ કેટલો થાય? તો કે 121 થાય. અને 12 નો વર્ગ કેટલો થાય? 12 નો વર્ગ થાય 144. નાની સંખ્યા 121, 121 એનો જવાબ કેટલો આવ્યો? 11. તો જવાબ આવશે 115. અને એમ ન કરવું હોય તો છેલ્લે 5 તો હતા. 132 ના ક્રમિક ભાગ આવડવા જોઈએ. ક્રમિક ભાગ કેટલા થાય? 11 અને 12. તો નાની સંખ્યા 11 આવે તોય જવાબ આવી જશે 115. માની લ્યો સંખ્યા તમને આપી છે 90 25, તો 25 માં છેલ્લે 5 છે, 5 એટલે 5. 90 ના ક્રમિક ભાગ કોણ થાય? 90 ના ક્રમિક ભાગ થશે 9 દાન 90, 9 આવ્યા, જવાબ ડાયરેક્ટ ખબર પડી ગઈ કોણ આવશે? 95. તો એકમનો અંક 5 હોય તો એનું તમે બે રીતે વર્ગમૂળ કાઢી શકો. જ્યારે જે રીતે યાદ આવે એનો ઉપયોગ કરવો. સમજાય છે? હાલો નેક્સ્ટ. તો મિત્રો અહીંયા આપણી thank you ની સ્લાઇડ આવી ગઈ. અહીંયા આપણો સેશન પૂરો કરીએ છીએ, પણ એકવાર ટેબલ છે એ વ્યવસ્થિત જોઈ લેજો. અને આપણે હવે શું કરવાનું? તો કે ભાઈ તમને સંખ્યાને આપણે વર્ગે શીખવાડી દીધા શોર્ટકટથી કેમ કરવાય. હવે શું કરવાનું? તો કે એ સંખ્યાનો તમારે પેલા વર્ગ કરી નાખવાનો શોર્ટકટથી, અને પછી એ જ સંખ્યાનો જે જવાબ આવ્યો હોય ને એનું પાછું વર્ગમૂળ કાઢવાનું. એટલે આપણને કોણ મળશે? આપણે જે સંખ્યા લીધી હતી નહીં મળશે. સમજાય છે? એટલે બેની પ્રેક્ટિસ છે એ થઈ જાય. ક્લિયર? એટલે પછી આપણે જ્યારે maths ગણતા હોય ને રસ્તામાં કે આપણને ભેગું થાય તો આપણે પછી હવે બીજી રીતે ક્યાંય ભૂલી જવાનું, ડાયરેક્ટ શોર્ટકટથી જ આ રીતે આપણે જે વર્ગમૂળ કાઢી લેશું. મિત્રો અહીંયા આપણો સેશન પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર. Thank you.